દશાબ્દી મહોત્સવ નિમિત્તે 42 ગામ લેઉવા પાટીદાર યુવક મંડળ દ્વારા સાંજે ઉત્તર ગુજરાત સૌથી મોટા 55 મણનો એકતા લાડુ પાટણના લેમોનેડ ફાર્મ ખાતે બનાવવામાં આવ્યો હતો. એકતા લાડુના સ્વરૂપે વ્યસન મુક્તિ, સ્ત્રી ભ્રૂણ હત્યાના સંકલ્પ ગ્રહણ કરવામાં આવ્યા હતા. સમાજની એકતા માટે હાકલ કરાઈ હતી. તો સમાજમાં સરકારી નોકરી મેળવનાર યુવાન યુવતીઓ સહિત દાતાઓને સન્માનિત કરી સમાજમાં ઉત્થાનની ભાવનાને ઉજાગર કરવા અપીલ કરવામાં આવી હતી. આગામી આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી હતી. પાટણ 42 લેવા પાટીદાર યુવા સંગઠનના દશાબ્દી મહોત્સવ ઉજવણી અંતર્ગત તૈયાર કરવામાં આવેલા એકતા લાડુનો પ્રસાદ આજે સમાજની 200થી વધુ મહિલાઓ દ્વારા પેકિંગ કરી સમાજના 200થી વધુ યુવાનો દ્વારા તેના વિતરણની કામગીરી કરાશે. આ એકતા લાડુની પ્રસાદ 42 લેવા પાટીદાર સમાજના ઘરે ઘરે તેમજ અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, લંડન સહિત ભારતમાં રહેતા સમાજના દરેક ઘરે મોકલવામાં આવનાર હોવાનું આયોજક પ્રમુખ સોહન પટેલ, હાર્દિક પટેલ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં દાતાઓ, વરિષ્ઠ વડીલો, આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. 42 લેવા પાટીદાર સમાજના લોકો આમાં જોડાયા હતા અને સમાજના યુવા સંગઠનના આયોજકોની મુક્ત મને સરાહના કરી હતી. ત્યારે કેમ્પસમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો. દશાબ્દી મહોત્સવની ઉજવણીના ઉપલક્ષમાં આયોજિત આ કાર્યક્રમને સફળ બનાવવા 42 લેવા પાટીદાર સમાજના યુવા સંગઠનના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી સહિતના સભ્યો હાજર રહ્યા હતા.
આ કાર્યક્રમનો હેતુ છે
ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ યુજીવીસીએલ,
42 લેવા પાટીદાર યુવા સંગઠનને 10 વર્ષ પૂરા થતાં અમારા ટોટલી 53 ગામને એકતા રૂપે એકતા લાડુનું આયોજન કરેલ છે.
સંશોધન અધિકારી, જળસંપત્તિ વિભાગ.
તેમજ 125 સરકારી કર્મચારીઓને સન્માન વિધિ રાખેલી છે.
કહેવાય છે કે પ્રગતિ માટે એણે પ્રયત્ન કરવા જોઈએ.
સન્માન કરતા બીજા જે બી આગળ ભણતા લોકોને પણ આગળ મહેનત કરી અને આવા સરકારી અધિકારી બનવાની એમને પણ ઉત્સુકતા જાગે એવું અમને લાગે છે.
એણે એવા રસ્તે ચાલવું જોઈએ જ્યાં પહેલા કોઈએ ખેડાણ કર્યું ના હોય. જ્યાં સુધી માણસ વણ ખેડેલા રસ્તે ચાલતો નથી ત્યાં સુધી એ સફળતાને પ્રાપ્ત કરતો નથી.
અને અમારું સન્માન થયું છે તો અમને પણ બહુ આનંદ થાય છે.
40 લેઉવા પાટીદાર યુવા સંગઠનના કેટલાક યુવાનોએ 2014માં એક સંગઠનની શરૂઆત કરી અને સમાજ સેવા માટે પ્રતિબદ્ધ બન્યા. શરૂઆતના વર્ષોમાં જ્યારે બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં પૂર આવ્યું, એ બાદ કોરોના અને પછી સમાજના વડીલોને ત્રણ ત્રણ મોટી યાત્રાઓ કરાવી અને સમાજના લોકોનો પ્રેમ જીત્યો. એ બાદ આજે દશાબ્દી વર્ષ નિમિત્તે જ્યારે 2014માં શરૂઆત થઈ અને 2024માં જ્યારે દશાબ્દી વર્ષ છે, એટલે દશાબ્દી વર્ષમાં વિવિધ કાર્યક્રમો આપ્યા છે, જેમાં આજે ગર્ભાશયના મુખના કેન્સરની રસી એનું સ્ક્રીનિંગનો ટેસ્ટ અને આજે સાંજે એકતા લાડુ, સમાજમાં સંગઠન અને એકતાનો મેસેજ જાય એ માટે એકતા લાડુ બનાવવામાં આવ્યો છે. વર્ષો પહેલાં કેશુભાઈ પટેલે જ્યારે સુરતમાં એકતા લાડુ બનાવ્યો હતો, એમાંથી પ્રેરણા લઈ અને સમાજના યુવાનોએ આ એકતા લાડુનું પણ આયોજન કર્યું છે. આ બધામાં ખાસ જે વિશેષતા એ છે કે સમાજના યુવાનો પોતે એ કટિબદ્ધ થયા છે કે વ્યસન મુક્તિ તરફ આપણે સમાજને લઈ જવો છે. મારે મન આ બધું જ ન થાય અને માત્ર વ્યસન મુક્તિ પણ થાય તો સમાજનું ભવિષ્ય સુરક્ષિત થશે. અને જ્યારે યુવાનોએ પોતે આ ઇનિશિયેટિવ લીધું છે ત્યારે આ અન્ય સમાજો માટે પણ ખૂબ મોટી પ્રેરણાદાયક વસ્તુ છે.
અને આજની સૌથી મોટી સમસ્યા એ છે કે જ્યારે 22 કે 25 વર્ષના બાપ દીકરાને બાપે કાંધ આપવી પડતી હોય વ્યસનના કારણે, ત્યારે માત્ર આ સમાજે નહીં પણ અન્ય સમાજોએ પણ આમાંથી પ્રેરણા લેવી જોઈએ. અને 2200 જેટલા યુવાનો દિન રાત મહેનત કરી અને આજે 125 મણનો એકતા લાડુ પણ બનાવ્યો છે, જેનો પ્રસાદ એ સમાજના દરેક ઘરે મોકલવાનો છે, જેનાથી સામાજિક એકતા અને સદભાવનાનો સંદેશો ફેલાય. ગાંધીના માર્ગે ચાલતું આ યુવા સંગઠન એ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના ત્રણ ત્રણ એવોર્ડ પણ વિનર જીત્યું છે અને અન્ય સમાજોએ પણ આવી યાત્રાઓ આ જ સમાજમાંથી પ્રેરણા લઈને કરી છે. એટલે આ યુવા સંગઠનની આ પ્રવૃત્તિઓને હું અભિનંદન આપું છું. એકતા લાડુ માટે ધ્યાન એક મુઠ્ઠી સમાજ કે એક મુઠ્ઠી ધાન સમાજ કે નામ એમ કરીને એક અભિયાન ચલાવવામાં આવ્યું અને ઘરે ઘરેથી એક એક વાટકી એ ધાન લેવામાં આવ્યું અને એ એકઠું કર્યા પછી એમાંથી આ એકતા લાડુ બનાવવામાં આવ્યો છે. ગરમીના કારણે એકતા લાડુનો જે શેપ છે એ થોડોક અલગ પ્રકારથી કરવામાં આવ્યો છે, કારણ કે આજે જે ગરમી છે એને ધ્યાનમાં રાખીને એની ડિઝાઇન કરવામાં આવી છે.